કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે છે શુભ શનિવાર, એટલે કે હનુમાન દાદાનો દિવસ. તો આપણે આજે જવાનું છે કોલેજ, પણ હમણાં એક ભાઈબંધ આવે પછી જવાનું છે કોલેજ. પછી ખંભે ઠેલો નાખીને ગામનો બસ સ્ટેન્ડ બાજુ થયા છે હાલતા. ભાઈબંધ આવે છે આગળ વાટે ઊભો છે. અને હજુ તો આપણે ગામના બસ સ્ટેન્ડ પૂજ્યા નથી, તો આપણે હામી બસ હલી હવે તો આપણે બસમાં બેસી જઈશું. કંડક્ટરે મફતમાં ટિકિટ કાઢી દીધી, કારણ કે આપણે પાસે પાસ છે એટલે. આપણે કોલેજ જઈને આવતી રહ્યા છે ને હવે આપણે જવાનું ઈચ્છા બજારમાં. આ ભાઈબંધને થોડુંક કામ છે તો આપણે હારો હાલ્યા જઈએ છીએ. આપણે રખડતા રખડતા આવી ગયા ઈચ્છાના મેન ગેટે, ને હવે પાછા રખડતા રખડતા હાલ્યા જઈએ છીએ બજારમાં. આ ભાઈબંધને કંઈક કામ છે એટલે પછી ભાઈબંધને લીધા બ્લૂટૂથ. કોંગ્રેચ્યુલેશન ભાઈબંધ. સુખનો સૂરજ ભાઈબંધ ઉગાડ્યો તો ખોખો ખાલી દફતરમાં નાખી દીધું છે. આપણે પહેરી લીધા છે બ્લૂટૂથ એના. અને પછી આવી ગયા છે ઈચ્છા માર્કેટમાં. અને પછી આ બધે ભાવ પૂછાવે છે, કાંઈ લેતો તો નથી. માર્કેટમાં જઈને પછી આપણે તમા બગાડતા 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 આપણે ગેટની બહાર નીકળી ગયા છે. એટલે આ ભાઈબંધને મારા ખોટા ખર્ચા ન થાય. પછી ભાઈબંધે લાલ લાલ મરસા વાળા દાડમ વાળા બટેકાનો ઓર્ડર દઈ દીધો છે અને ચટણી નાખીને થઈ ગયા ત્યાં. અને પછી આવી ગયા છે આપણે ઈચ્છા ડેપોમાં. આપણી બસ પડી છે, આપણે કરી જઈશું. પછી ઈચ્છા ડેપોને કહી દીધું બાય બાય. નીકળી ગયા છે આપણા ગામ તરફ. ગામના બસ સ્ટેન્ડે ઓનલાઈન આ ભાઈબંધને મંગાવ્યો તો સ્પ્રે ને આ જો મફતનો છાંટવા મીનો છે. ને પછી આપણે બપોરો કરીને આવી ગયા છે સુરેશભાઈની દુકાને. સુરેશભાઈ ગયા છે બહાર, તો આપણે અત્યારે બપોરે દુકાન સંભાળવાની છે અને આપણે આજ સુવાનો મેળ આવશે નહીં એવું લાગે છે. આપણે સુરેશભાઈની દુકાને આવીને સુઈ ગયા હતા અને આ ભાઈબંધો આપણને જગાડવા આવી ગયા. આજ છે શુભ શનિવાર, તો આપણે જવાનું ગોમાના કાંઠાવાળા હનુમાન દાદા મંદિરે. તો આપણે આ બધા ભાઈબંધો હારે રહેલા જ આવી અને આપણે તમા બગડતા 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 ગામને બહાર નીકળી ગયા છે. અને આ ભાઈબંધો હાલ્યા જઈએ હવળે હવળે હવળે, ઉતાવળા કાંઈ હાલતા નથી, ગેમી થઈ ગઈ અમને. અને પછી વાટમાં આવી ગઈ હતી જામફળી, તો ભાઈબંધ જો જામફળ લઈ આવ્યા એમ જો. અને પછી સોડીના માર્ગે આવીને ખાવાનું શરૂ કર્યું જામફળ. હા બધા જો ખાય જામફળ ખાઈ લો.
થોડાક આગળ હાલ્યા ને તો ભાઈબંધ તો પાણી મગવે, આમ જો કેવું પાણી છે ને એમાં હાંકવી છે પણ આમ જો તોય આપણે હાલવી હેવી. અને જો હાલતા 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 હાલ ક્યાં છે પછી આમ જો અહીં કેટલું પાણી, આમ જો અહીં કેટલું પાણી જાય છે, આમ જો કેટલું, આમ જો
નાના છોકરા માં એકલા છોકરા બહુ જાજુ પાણી છે.
હા, આમ જો પાણી કેટલું જાય છે
એકદમ ગરમ.
અને પછી આપણે પૂજી ગયા છે હનુમાન દાદાના મંદિરે, તો દર્શન પણ કરી લેવી. ગોમાના કાંઠાવાળા હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને પરસે આવી ગઈ છે અને આપણે બધા અહીં બેઠા થઈ.
વિશુભાઈ, જય શ્રી રામ.
થોડી વાર હનુમાન દાદા બેસીને આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છે. ધમા બગડતા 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 હાલ્યા જેવી છે.
જય
દાદાના દર્શન કરીને પૂગી ગયા હતા ઘરે અને બધા ભાઈબંધો હોવન ઘરે આવી જતા, તો આપણે જવાનું માતાજીના દર્શન કરવા. અને પછી આપણે આવી ગયા છીએ માતાજીના માટે
માતાજીના દર્શન કરીને પછી રાજુ સાહેબ લેવા.
દર્શન કરી લેવી. આપણે દર્શન કરી લીધા છે અને લાઇટો ચાલુ કરી દીધી છે. હવે આપણે જઈશું સાઈડ લેવા. ગાડી આવી ગઈ છે, વિજયભાઈ સાઈડ લેવા જવાનું વાળીએ. દર્શન કરીને હવે સાસ લેવા નીકળી ગયા છે બાણી લઈને આપણી વાડી બાજુ, એટલે કે પાડોશીની વાડી. જોવા જોવા હાંસનો નજારો આવો આવે. જો આપણે હેલા જઈએ તમા બગડતા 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 આ કંઈક નજારો આવો છે. જો આપણે આપણી વાડી પાસે પૂગી ગયા છે, આપણે ઝાપે. અહીંયા આપણે પાડોશીની વાડી છે, આપણે અહીંયા સાઈઝ લેવા જવાનું છે. આપણી વાડીનો ગેટ છે, આપણે આ ગેટમાં જવાનું છે. સાઈઝ લેવા આવી છે. અહીંયા જો નાના છોકરા વાંચે છે, લખે છે અને અહીંયા ઓળો બને છે. જો પાડોશીની વાડે ઈવડાઈ કે આઈને વાળું કરવા બે જાવ, પણ એમ ના પાડી. લઈ લીધી સાસની બરણી આ હાથમાં છે. હવે આપણે જવાનું ઘર તરફ. હાલો એ ચાલુ કરો. તો તમા બગડતા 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 હાલ્યા જવી છે. હવે તો ગાડીમાં બે બરણી હતી એટલે આપણે વ્લોગ ઉતારી શક્યા નતા, તો આપણે હવે અત્યારે ઘરે પી ગયા છીએ અને વાળું કરવી મળી. હવે તો આપણે કરી લીધી છે વાળું ને હવે આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે, જ્યાં આ બધું કામ ચાલી રહ્યું છે. આ બધા કામ કરે છે અને થોડાક અહીંયા ઊભા છે. લાઇટ કરીને લઈ લો.
આ ઊભા છે અને થોડા કામ કામ કરે છે. આપણે ઊભા એવી હમણાં કામ પડે તો આપણે જઈશું. આમ અત્યારે અત્યારે માલ બનાવી સાંધવાનું છે ને હવે થોડોક માલ બની ગયો છે ને બીજી રેતી અહીંયા એકઠી કરે છે, ભેગી કરે છે. સ્વયં સેવકો રામાપીરના મંદિરે હાજર છે ને રેતીનો ઢગલો કરી દીધો હોય. ને આ બાજુ માલ બનાવીને થઈ ગયો તૈયાર ને આ બાજુ સણવાનું થઈ ગયું છે. માલનો તૂટો પડ્યો તો બીજો માલ બનાવવાનું શરૂ કરી દીધું છે. હા, ને બહાર બધું કામ ચાલુ છે ને અહીંયા આપણે આવી ગયા છે ચા બનાવવા. આપણા સ્પેશિયલ કારીગરને લઈને આવી ગયા છે ચા બનાવવા અને ચા બને છે. અને આપણા જાણીતા કારીગરે ચા બનાવી છે, આપણે પીવાનું થોડું મૂકવી તો આપણે આપણે પ્યાલી લઈને ચા પીવા મળવી.